ચોપડીમાં જય મેલડીમાં. મિત્રો, આજે જઈ રહ્યા છીએ નડાબેટ અને નડાબેટ માં નડેશ્વરના દર્શન કરીશું અને ઝીરો પોઈન્ટ બોર્ડર પણ જઈશું. તો મિત્રો, વિડીયો પર રહેજો અને નવા મારા બધા મારા ચાહકોને નમ્ર વિનંતી કરું છું કે જે કોઈ ભાઈ હજુ સુધી મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી નાખજો, વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને તમારા ભાઈબંધ સાથે વિડીયો શેર કરો. જય માતા. ચલો હવે નડાબેટ. મિત્રો, ધાનેરાની કારગિલ હોટલ ત્રણ રસ્તા ઉપર ઊભો છું. મિત્રો, જોઈ શકો છો, આ પાછળ જે કારગિલ હોટલ છે અને મારો ભાઈ નાનો મહેન્દ્ર, વિકા રાણા, અર્જુન અજુ બાબા, શેરસિંહ રાણા અને કિરણ ઓડ, અમે છ મિત્રો જઈ રહ્યા છીએ નડાબેટ. તો મા નડેશ્વરીના દર્શન કરીશું અને ઝીરો પોઈન્ટ બોર્ડર અને નડાબેટ પૂરું બતાવવાનું છે. તો તમામે તમામ મિત્રો વિડીયો પર રહેજો. અને આ સીધો રસ્તો જાય છે થરાદ અને આ છે કારગિલ હોટલ, જોઈ શકો છો. ચાલો હવે આપણે જઈએ ત્યાં. તો મિત્રો, ભાઈ તમારો થરાદ પહોંચી ગયો છે અને આ સીધો રસ્તો જાય છે અ, વાવ, આ સીધો રસ્તો જાય છે ઢીમા અને આ છે કેનાલ. તો જોઈ શકો છો, નર્મદા કેનાલે આપણે પહોંચી ગયા છીએ અને હવે સીધું જવાનું છે માતાજીના નડેશ્વરીના દર્શન કરવા માટે અને નડાબેટ બોર્ડર માટે. તો હવે ચલો હવે તનો. આ છે થરાદની કેનાલ, તમે જોઈ શકો છો. ઝૂમ કરીને તમને બતાવું, મોટી કેનાલ છે. મિત્રો, મારા બનાસકાંઠામાં રહેવાવાળા અને વાવ થરાદમાં રહેવાવાળા અને ખાસ એક વાત કરું છું તમને, જોઈ શકો છો આ જે રણ છે તો કચ્છનું રણ, જે તમે કચ્છનું રણ આપણે ભણવામાં પાઠ આવતો તો કચ્છનું રણ અ, જે કોઈ ભાઈએ ના જોયું હોય તો આપણા નજીકના અ, નડાબેટમાં અહીંયા કચ્છનું રણ બતાવવામાં આવે છે. જોઈ શકો છો તમે, આ મીઠું છે, જોઈ શકો છો. એ આ મીઠામાં એક તમે પગ મૂકી દીધો, હાલ એક પગ મૂકું છું, જોઈ શકો છો. એ આ આ મીઠું છે અને અહીંયા એકદમ જમીન સફેદ જમીન છે, જોઈ શકો છો. સામે પાણી પણ ભરાયેલું છે અને બ- તમને ઉપરના વાદળા એકદમ બ્લુ વાદળા દેખાતા હશે. અને અહીંયાનો આ ટાઈપ નજારો છે જે આપણે આ તમે જોઈ શકો છો. પગ મારા કમ્પ્લીટ અંદર ઉતરે છે, તમે જોઈ શકો છો. એ આ- આ- આવી રીતે લપસી પણ જાય છે, ધ્યાન ના રાખો તો પણ. અ, અહીંયાનો વ્યૂ એક નંબર છે અને શેરસિંહ જોઈ શકો છો, વીઆઈપી રીતે શૂટિંગ કરાવી રહ્યા છે. અને અર્જુન અને કિરણ ઓડ અને મારો ભાઈ અ, શું નામ છે, શું નામ ભાઈ તારું? વિકાસ. વિકાસ અ, અને મહેન્દર અ, અને અર્જુન, આજે અમારે બાબા ટિલ્લુ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે નડાબેટનું રણ. એ ઉભો રે, આ તું હેડ હેડ મત કર, તારો તારો એકલો વિડીયો નહીં, બધાનો વિડીયો લેવાનો હોય. તો જોઈ શકો છો, આ છે નડાબેટનું રણ, વ્હાઈટ સફેદ જમી જોઈ શકો છો, એકદમ મીઠું મીઠું પડ્યું છે. અને ભાઈબંધો અહીંયા ફોટોગ્રાફિક વિડીયોગ્રાફિક કરે છે. આ છે મારે બાબા ટિલ્લુ, આ મહેન્દ્ર ફોટોગ્રાફી કરે છે. અને સામે તમે જોઈ શકો છો પાણી ભરાયેલું પડ્યું છે. બહુ સુંદર નજારો છે અહીંયાનો, વીઆઈપી નજારો છે. મિત્રો, જોઈ શકો છો કેવો જબરદસ્ત અહીંયાનો વ્યૂ છે, જોઈ શકો છો. વાવ, એક નંબર લાગે છે અને વીવીઆઈપી નજારો લાગે છે મારા ભાઈબંધ. તો ફટાફટ ફરવા આવી જાઓ નડાબેટના અહીંયા રણમાં. તો અહીંયા પાણી પણ ભરાયેલું છે, મીઠાવાળું પાણી છે, એકદમ વ્હાઈટ ઇલાકો લાગે છે, એક નંબર લાગે છે મારા વાલા, મજા આવી ગઈ છે, જોઈ શકો છો.
ના ના, મોટા મોટા જ દેખાય. જા જા, મહેન્દ્ર ઉડતું ઉડતું પાછા વચ્ચે પઈ ગયા પઈ ગયા.
કચ્છના રણ જેવા રણમાં જવાની જરૂર નથી ભાઈબંધ, ફટાફટ આવી જાઓ નડાબેટ. નડાબેટ અહીંયા નડાબેટ મંદિરથી એક્ઝેક્ટ દસ થી બાર કિલોમીટર દૂર અહીંયાનું રણ છે. એક નંબર અને દસ બાર કિલોમીટર રણ જ આવેલું છે, બાકી કોઈ નથી અહીંયા. એક નંબરનો સનસેટ ઇલાકો છે, વ્હાઈટ જમીન છે. કેમેરામેન થોડો કેમેરો નીચે કરો. એકદમ પૂચી પૂચી જમીન છે, વ્હાઈટ જમીન છે અહીંયાની અને સરસ મજાનો અહીંયાનો નજારો છે. તમે કચ્છના રણમાં જાઓ છો એવું તમને મહેસૂસ થશે, કારણ કે વ્હાઈટ રણ છે અહીંયાનું. પાણી પણ. કેમેરામેન થોડો આ બાજુ આવો અને તમે બતાવો થોડું. આ જોઈ શકો છો તમે, અહીંયા વ્હાઈટ જમીન છે, પગ મુક્ત જ પગ લપસી જાય છે. સરસ મજાનો નજારો છે મારા ભાઈબંધ. તો તમે ઘરે બેઠા બેઠા પૈસા તો રોજ કમાવો છો અને રોજે વાપરો છો. બે દાડા કામ કરી અને ફટાફટ પૈસા ખિસ્સામાં ઘાલીને આવી જ જાઓ નડાબેટ. નડાબેટને મોજ લેવા માટે હું તો મારા ભાઈબંધ સાથે આવી ગયો, તમે પણ આવી જાઓ. આજે મારા સાથે આપણા કિરણભાઈ ઓડ, મારા નાના ભાઈ મહેન્દ્રભાઈ, અમારા ભુવાના છોકરા અર્જુનભાઈ, પછી શેરસિંહ આપણે રાણા, પછી એના પછી વિકો પણ છે. તો અમારા સાથે છ ભાઈબંધો છે, તો છ ભાઈબંધ સાથે અમે ફરવા આવી ગયા છીએ અને બહુ મજા આવે છે.
નાચો એટલે બધા.
તો મિત્રો આ નડાબેટ રસ્તો જાય છે અને આ આપણે સીધો ધાનેરાથી આવ્યા છીએ. તો તમે જોઈ શકો છો મિત્રો, પહેલા જે અમે ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કર્યા ત્યારે તો ઠીક ઠીક અમને લાગ્યું પાણી છે, વ્હાઈટ જમી છે, અમે મોટી મોટી ફાંકાબાજી કરી, પણ મેન જગ્યા તો આ છે ભાઈબંધ. જુઓ મારા વાલા, જુઓ તો ખરી, સાહેબ બગલા બીજા, અહીંયાનું પાણી, અહીંયાના વાદળા એકદમ બ્લુ જોઈ શકો છો તમે, બહુ મજા આવે છે અને એકદમ વીવીઆઈપી ઇલાકો લાગે છે. મિત્રો ઘરે શું બેઠા છો, ફટાફટ આવી જાઓ નડાબેટ મારા વાલા મોજ કરવા માટે. પૈસા આજ છે કાલ નહીં, પૈસા નીકળી જવાના છે ભાઈબંધ. ચાલો મિત્રો હવે હું તમને ઝૂમ કરીને બતાવું. જોઈ શકો છો આ બગલા બેઠા છે, અહીંયા દૂર દૂર પાણી પાણી દેખાય છે અને આગળ જેટલું ઝૂમ કરવું એટલું મારા કેમેરાથી હું ઝૂમ કરીને બતાવી દઉં તમને. બહુ વિશાળ એક નંબર પાણી પાણી દેખાશે, બીજું કશું દેખાતું નહીં. બગલા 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 વીઆઈપી. તો ભાઈબંધ જોઈ શકો છો તમે, અહીંયા એક નંબર દરિયો છે, દરિયો મતલબ એક નંબર વીવીઆઈપી ઇલાકો છે. તો મિત્રો આ ઇલાકો જે આવેલો છે નડાબેટ, તો નડાબેટ જતા નડાબેટ અહીંયાથી એક્ઝેક્ટ દસ કિલોમીટર દૂર આવેલું છે અને જોઈ શકો છો એકદમ પાણી પાણી. તો આ તો એક નોર્મલ નોર્મલ દરિયો કહેવાય છે, પણ છતાંય મારી ઓંખે દેખ જેટલું ઓંખે દેખાય છે એટલું પાણી પાણી છે અને ચારે બાજુ પાણી ભરેલું છે. એક નંબર ઇલાકો છે મિત્રો, જોઈ શકો છો. એક નંબર વ્યૂ છે જોવા માટે. આ ફોટોગ્રાફિક વિડીયોગ્રાફિક વ્લોગર માટે એક નંબરનું આ લોકેશન છે. તો જે કોઈ ભાઈ નવા વ્લોગર હોય અને ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરવું તો ફટાફટ આવી જાઓ નડાબેટ અંદર. તો મને તો ખૂબ આનંદ થયો મિત્રો. જોઈ શકો છો કેટલો સરસ મજાનો અહીંયાનો નજારો છે, જોઈ શકો છો, બહુ મજા આવે છે ભાઈબંધ. તો ફટાફટ આવી જાઓ અને તમે ઘરે બેઠા જુઓ છો વ્લોગ, એના માટે કહું છું પ્લીઝ લાઈક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો સાથે વિડીયો શેર કરો અને ભાઈને ફોલો કરો. અને હજી સુધી મારા ભાઈઓ કોઈ મને સબસ્ક્રાઇબ ના કરી, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ પણ કરી નાખો. જોઈ શકો છો હે, એક નંબર વાળા વાળા, એક નંબર મજા આવી ગઈ સાહેબ. ચાલો હવે હું તમને આગળ દર્શન કરાવીશ, આગળ સારો વ્યૂ છે તે પણ બતાવીશ. ચાલો આવી ગયો.
શૂટિંગ તો અલાઉડ હે?
હા, એનો પરમિશન, ફૂલ પરમિશન. પેલા માતા મંદિર જવું?
ઓય પાલે છોકરો હો.
હા રા.
ટિકિટ તો નહીં લેવી પડે?
ઓય.
હા, ધીમે ધીમે ધીમે.
એમ શૂટિંગ કરાય?
અરે ગોડા, શૂટિંગ નહીં તો કટકા કરજે પડે. હા જી જી. થાનાજી માપાજી રાજપૂત. જય માંદડેશ્વરી. રાખે દે બસ બસ બસ, અંદર નહીં આવવા દે.
વિડીયો ચાલે રેડી.
રેડી.
મિત્રો જોઈ શકો છો આ છે મંદિરનો ગેટ અને એક્ઝેક્ટ સામે મંદિર આવેલું છે, બાજુમાં એક્ઝેક્ટ પ્રસાદની ભંડારની દુકાન આવેલી છે. તો સામે મંદિર આવેલું છે, મંદિરના હું તમને દર્શન કરાવું. આના પ્રસાદ ભંડારની દુકાન આવેલી છે, આ પાણીની પરબ આવેલી છે, બાજુ શિવલિંગ છે, એ એ પણ હું તમને દર્શન કરાવી દઉં અને મંદિરના પણ દર્શન કરાવી દઉં. ચાલો હવે મંદિરમાં જઈએ. તો જોઈ શકો છો ભાઈબંધ, આ છે માં ભગવતી નડેશ્વરી માતાજીનું મંદિર. તો સરસ મજાનો અહીંયા શેડ બનાવેલો છે, બાજુમાં શિવલિંગ પણ આવેલું છે. સામે તમે જોઈ રહ્યા છો એ માતાજીનું મંદિર આવેલું છે. બહુ વિશાળ અને બહુ સુંદર મંદિર છે. અહીંયા માતાજીની સેવા પૂજા બીએસએફ જવાનો કરે છે. માતાજી એમની રક્ષા કરે છે અને બીએસએફ આપણી રક્ષા કરે છે. માતાજી બધાની રક્ષા કરે. તો જોઈ શકો છો આ પ્રકારની અહીંયા સીડીઓ છે અને તમે જોઈ શકો છો. હવે આપણે ઉપર ચડીશું, ધીરે ધીરે ઉપર ચડીને માતાજીના દર્શન કરાવીશું. જોઈ શકો છો મસ્ત અહીંયા શેડ બનાવેલો છે અને મંદિર એક નંબર સુંદર મંદિર બનાવેલું છે. જોઈ શકો છો તમે, મંદિરના ઘરે બેઠા દર્શન કરી શકો છો અને મંદિરની નકશીકલા એક નંબર છે. જોઈ શકો છો, બહુ વીઆઈ બહુ વીઆઈપી મંદિર બનાવેલું છે. પહેલાં જતાં જ મંદિરનો દરવાજો એકદમ નાનો છે અને અંદરથી એકદમ મોટું મંદિર છે, જોઈ શકો છો. તો જય માતાજી, જય માતાજી, બધાની રક્ષા કરજે. શિવ પણ અહીંયા બેઠો છે એકદમ માતાજીને સામે, જોઈ શકો છો. હવે હું તમને ઝૂમ કરીને બતાવું, જોઈ શકો, જોઈ લો, માતાજીના દર્શન કરો. જય મા ભગવતી, મા નડેશ્વરી. તમને દર્શન કરાયા ઝૂમ કરીને, જોઈ શકો છો તમે, દર્શન કરો માતાજીના ઘરે બેઠા. મિત્રો, માતાજીના ઘરે બેઠા દર્શન કરી લીધા હોય તો પ્લીઝ વિડીયોને પ્રેમથી લાઇક કરો અને જય નડેશ્વરી માતાજી કોમેન્ટ કરો, તમારા મિત્રો સાથે વિડીયો શેર કરો. અને હજુ સુધી જે કોઈ ભાઈએ મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ પણ કરી નાખો. ઉપર નડેશ્વરી માતાજીનો પૂરો ઇતિહાસ લખેલો છે, જોઈ શકો છો. રા નવઘણની માતાજી છે ખોડિયાર.
તો જય માં નડેશ્વરી માતાજી. મિત્રો, નડાબેટ હું આવી ગયો છે, માતાજીના દરબારમાં ઊભો છું. તો જોઈ શકો છો, સામે માતાજીનું મંદિર આવેલું છે અને માતાજીના દરબારમાં ઊભો છું ઊભો છું. માતાજી તમને અને અમને અને વિડીયો જોવાવાળાને બધાને ખુશ રાખે ને ત્રણસો પોસઠ દાડા બધાને રાજી રાજી ખમા ખમાને લીલા લહેર ઘરમાં કરે. તો માતાજી નડેશ્વરીનો માતાજીનો ઇતિહાસ એવો છે કે અહીંયા બીએસએફ વાળા પૂજા પૂજા કરે છે અને એમની સેવા પૂજા કરે છે. આવા વાળા જે શ્રદ્ધાળુ આવે છે એમની પણ સેવા બીએસએફ વાળા કરે છે. કારણ એમ છે કે જુનાગઢનો રાજા રા નવઘણ રા નવઘણ જુનાગઢનો રાજા હતો અને એમની બેન જોહલ જે ગુજરાતમાં દુકાળ પડવાના કારણે ગાયો ચરાવતી ચરાવતી પાકિસ્તાનમાં ઘૂસી જાય છે અને અમીર સુમરા નામનો એક વ્યક્તિ છે ને એ વ્યક્તિના નજર પડી જાય છે જોહલ માથે અને ગલત નજરથી એમને કબજે કરી નાખે છે. જોહલ પત્ર લખીને રા નવઘણને મોકલે છે, રા નવઘણને મોકલે છે, રા નવઘણ એના ઉપર ચડાઈ કરે છે. જ્યારે અહીંયા દરિયો હોય છે, દરિયાના કારણે પાકિસ્તાન જવાતું નથી, તો માતાજી ચકલી બનીને ભાલા ઉપર બેસે છે. વરવડી માતાજી અહીંયા નડા નડાબેટમાં માતાજી અહીંયા રાત રહે છે. એની પૂરી સેનાઓ અને એની રા નવઘણ રાજા, તો એના હિસાબે અહીંયા માતાજી વસવાટ કરી નાખે છે. પછી એમના બોતેર ઓગણીસો બોતેરમાં અહીંયા આપણે બીએસએફ વાળાનું યુદ્ધ થયું હતું. ભારત અને પાકિસ્તાનનું બહુ વિશાળ કરુણ યુદ્ધ, ખતરનાક યુદ્ધ થયું હતું. એ યુદ્ધમાં માતાજી બીએસએફ વાળાની ખૂબ રક્ષા કરી હતી અને એમના દીવાને માતાજીના દીવાના જાગતી જ્યોતિ બીએસએફ વાળાની રક્ષા કરી અને અહીંયા માતાજી બેઠા હતા. આ માતાજીનો ઇતિહાસ ઇતિહાસ છે. માતાજીનું વરવડી નામ છે અને અહીંયા નડાબેટમાં બેવાથી માતાજીનું નડેશ્વરી માતાજીનું નામ પડેલું છે. તો તમે દર્શન કરી લીધા હોય તો પ્રેમથી લાઈક ઠોકી નાખો, કોમેન્ટ કરી નાખો. અને હજી બાજુમાં શિવલિંગ આવેલું છે અને માતા માતાજીનું આ મંદિર આવેલું છે, બાજુમાં જૂનું મંદિર આવેલું છે અને શિવલિંગના હું તમને દર્શન કરાવી દઈશ. તો વિડીયો ખૂબ સારો લાગ્યો. હવે આપણે આગળ શિવલિંગના દર્શન કરાવીશ. જય માતા. જોઈ શકો છો ભાઈબંધ, આવી રીતે માતાજીનું મંદિર આવેલું છે, બહુ વિશાળ મંદિર આવેલું છે. સામે શિવલિંગ, મસ્ત મજાનું શિવલિંગ આવેલું છે. તો ભૂખ લાગી છે, થોડો નાસ્તા પાણી કરી લઈએ, પેટમાં ભૂખ લાગી છે.
તો જોઈ શકો છો, આ ટાઈપ માતાજીનું મંદિર આવેલું છે અહીંયા.
તો મિત્રો જોઈ શકો છો, આ છે માતાજીના મંદિરનો પાછળનો ભાગ અને અહીંયા એક્ઝેક્ટ પાછળ જૂનું મંદિર માતાજીનું આવેલું છે અને અહીંયા બોકડા મૂકેલા છે માણસોને બેહવા માટેના અને સામે પાણીની પરબ મૂકેલી છે, પરબ બનાવેલી છે. હવે આપણે ખાવા ખાઈ લઈએ, ચલો થોડો પ્રસાદ લઈ લઈએ, ભૂખ લાગી છે. ચલો હવે.
હા, આટકી લઈને ધોન મસ્ત.
મિત્રો જોઈ શકો છો, આવું જમવાનું આપ્યું છે બિલકુલ ફ્રીમાં. અર્જુન, મજા આવી?
મજા આવી એકદમ.
તો તો મફત મફતનું જ ખાઈ.
આખો ગોમ મફતનું ખાય, આખી દુનિયા ખાય.
ના, સૌથી ટોપ નંબર મારો, બીજો નંબર આ, થર્ડ નંબર આ મફતિયામાં. ઓકે, તો મિત્રો આ છે ભોજનશાળાનો હોલ, જબરદસ્ત હોલ આવેલો છે, જોઈ શકો છો તમે, બહુ વિશાળ હોલ આવેલો છે અને જોઈ શકો છો માત્ર ત્રીસ રૂપિયામાં પેટ ભરીને જમાડે છે. તો અમે જમ્યા, તમને જોયું હશે, મસ્ત મીઠાઈ બનાવેલી હતી અને બટાકાનું શાક બનાવેલું હતું, પૂડી, ચાવલ અને કઢી, સરસ મજાનું જમવાનું હતું. ટાઈમ થઈ ગયો તો એક્ઝેક્ટ સાડા ત્રણ વાગી ગયા હતા, પણ છતાં સાડા ત્રણ ચાર વાગી ગયા હતા, પણ છતાંય અમને જમાડ્યા છે. બહુ સારું કામ કહેવાય. હા, તો દિલથી તમે ખૂબ શુક્રિયા અદા કરો છો, કારણ કે અમને ખૂબ સેવા સારી મળી છે. જોઈ શકો છો તમે, મજા આવી ને ભાઈબંધ?
મજા આવી, એકદમ મજા આવી ગઈ.
એકદમ તમને મજા આવી? કાળું કિરણ, મજા આવી?
મજા આવી ગઈ, મજા આવી ગઈ. ફૂલ.
લો સારું, તો વાંધો નહીં, ચલો તો બાય. આ મંદિર આવેલું છે, મંદિરની એક્ઝેક્ટ બાજુમાં શિવલિંગ આવેલું છે, શિવાલય જોઈ શકો છો. સરસ મજાનું ઝરણું અને નજારો સરસ મજાનો છે. ભગવાન શિવના તમે દર્શન કરી શકો છો. બાજુમાં મંત પણ આવેલા છે, ગૌ માતા, અને જોઈ લો પાણીને ભગવાન શિવ કઈ રીતે બેઠા છે. બહુ સુંદર નજારો છે ભાઈબંધ. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, કોમેન્ટ કરો, તમારા દરેક મિત્રો સાથે શેર કરો. ભાઈને હજુ સુધી ફોલો ના કર્યો તો ફોલો પણ કરી નાખજો. જય માતાજી.